એક ભાઈની કોમેન્ટ એવી આવી હતી કે લગ્નમાં ચાંદલાના વિશે શું છે, ચાંદલો એટલે શું? પર એવું કહેવું છે કે લગ્નમાં ચાંદલો મતલબ છે કે પહેલાંના જમાનામાં ખેતીવાડી બહુ હતી, પણ પૈસો ઓછો હતો અને પૈસા નહોતા, બરાબર? તો દીકરો પરણતો હોય અથવા દીકરી પરણતી હોય તો પૈસાનો બહુ મોટો પ્રોબ્લેમ થતો હતો. મતલબ કે પૈસા જોડે ના હોય અને દીકરીના અથવા દીકરાના લગ્ન કરવા હોય તો શું થાય? પહેલાં ઓછા પૈસા હતા, બરાબર? તે માટે હવે એવું કહેવામાં કે ચાલનો મતલબ શું હોય કે સામેવાળા દીકરીના કે દીકરાના મા બાપને કહ્યું કે તમે લગ્નનો તૈયારી કરો, અમે થોડા થોડા પૈસા જે બનશે ટેકો કરીશું. એને નામ પાડ્યું ચાંદલો કહેવાય. દરેકનો છોકરો કે દીકરી પરણતી હોય ત્યારે લખે છે કે ભાઈ મારો 51 રૂપિયા, 100 રૂપિયા, 50 રૂપિયા. પહેલાંમાં તો 10-20 આપતા હતા. તે પછી દીકરાના લગ્ન કરે અને છેલ્લો ચાંદલો જુએ તો એમના 3000 કે 4000 રૂપિયા થયા હોય અને સામાન લગ્નમાં એટલો ખર્ચો થયો હોય કે 15,000માં પતી જતું હતું. કેમ કે લોકોના થોડો થોડા 10-20 રૂપિયા લે તે ચાંદલો કરીને આલ્યા પૈસા, તો એ પૈસાનો ટેકો થતો હતો. એટલે જે છોકરાના મા બાપ લગ્ન કરતા હતા તેના બિચારાને ભાઈને તકલીફ ના પડે તેના હિસાબે ચાંદલો કહેવામાં આવે છે. ચાંદલાનું વળતર એ છે, સમજે એને બધે. અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, દરેકને જોવા લાયક છે અને મને પણ મજા આવે વિડીયો બનાવવાની. જય માતાજી. લાઈક અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. જય માતાજી.